સાહેબ, ફાયર વિભાગના જે કંટ્રોલ રૂમના ફોન બંધ થઈ ગયા છે, કયા કયા ફોન બંધ થયા છે અને એની શું અસર થશે?
હાલ રાજકોટ ફાયર સર્વિસનો જે કંટ્રોલ રૂમ છે તેમાં 101 અને 102ની ટોટલ 7 લાઇન છે જે બંધ છે. એ સિવાયનો એક 2227 222 ફોન છે, એ BSNLનું જોડાણ છે અને એ બંધ છે. હવે અમોએ BSNLમાં જ્યારે જાણ કરી આ અંગેની 12 ને 20એ, ત્યારે ત્યાંથી BSNLના ટેકનિકલ ઓફિસર અમિતભાઈ સાથે મારે વાત થઈ અને એમને એવું કીધું કે ઓચિંતો ફોલ્ટ આવ્યો છે, એની કારણે બંધ છે અને રિપેરિંગ કામ ચાલુ છે, ટૂંક સમયમાં ચાલુ થઈ જશે. તે પછી 2થી 3 વાર પાછા અમને રિપીટ ફોને અમે કર્યા છે કે હજી સુધી ચાલુ નથી થયું. અને આ અંગેની કોઈ અમને એડવાન્સ જાણ નહોતી કે અમે કોઈ પ્રેસ not જાહેર કરી શકીએ કે વૈકલ્પિક નંબર જાહેર કરી શકીએ. એટલે એડવાન્સ અમોને જ જાણ નહોતી, એટલે અમે કોઈને જાણ નથી કરી શક્યા. અને હવે જો કોઈ એવી ફરિયાદ હોય કે આગનો બનાવ હોય અને કંટ્રોલ રૂમના ફોન ન લાગતા હોય જ્યાં સુધી રિપેરિંગ કામ ચાલુ છે, હવે એ લોકો BSNLવાળા એમ કહે છે ટૂંક સમયમાં ચાલુ થઈ જશે, પણ જો એમાં કોઈ મોડું થાય અને ચાલુ ન થઈ શકે તો વૈકલ્પિક નંબર એક તો મારા કોન્ટેક્ટ નંબર છે, એ છે 76220 1900 પૂરા, 7622019100. અને બીજા એક સેન્ટ્રલ ઝોને જે અમારા ફાયર ઓફિસર છે જુનેજા સાહેબ, એમનો એક નંબર આપું છું, 97146 87865. જ્યાં સુધી કંટ્રોલ રૂમના ફોન ચાલુ ન થાય ત્યાં સુધી પબ્લિકને મારો અનુરોધ છે કે આ નંબર ઉપર જાણ કરી અમને જણાવે.
હવે આ નંબર બંધ થયા એટલે સાહેબ, કેવી અસર થઈ શકે લોકો ઉપર?
હાલ તો તે પછી કોઈ અમારે કોલ આવ્યા નથી. અમારે જે સબ સ્ટેશન છે એના નંબર એ પબ્લિક પાસે હોય છે અને એ બધા નંબર હાલ ચાલુ જ છે. ત્યાંય કોઈ ઇમરજન્સી કોલ આવ્યો નથી. લોકલ એમ્બ્યુલન્સ સબવાહિનીના કોલ આવતા હોય છે અને એ કાર્યવાહી ચાલુ છે.
Okay sir.